ફાઇનલી ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. કેમ છો મિત્રો? મજામાં હશો? હું પણ મજામાં. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે બે દિવસ નથી બ્લોગ બનાવી શક્યો, ફરી હવે પાછા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગ પૂરો જોજો. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, ફરવા માટે જઈ રહ્યા છે, કારણ કે મારા ફોઈને તઈ અને એ પણ બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય જોહાર, જય આદિવાસી. ફાઇનલી શાકભાજી લઈ લઈએ. કશું નહીં, દહીં લઈ લો.
દયા
શાકભાજીની લારી આવી હતી, ફાઇનલી શાકભાજી લઈ લીધી છે. શાકભાજી લઈને હવે શાકભાજીમાં તો બીજું કંઈ લેવા જેવું હતું નહીં, પણ પેલું કેવું દૂધી લઈ લીધી અને
દૂધી લીધી કે
દૂધી લીધી અને
દહીં લીધું.
દહીં. રાધુ દહીં લઈને આવી.
રાત દહીં દહીં
રાધુને બહુ દહીં ભાવે છે.
તોડતી નહીં બેટા.